ગુજરાતનું સર્વપ્રથમ એવો સ્ટુડિયો કે જ્યાં તમને મળી રહ્યા છે પ્રાઇમ લોકેશન. બ્રિટિશ લોકોની જે સત્તા ટાઈમનું જે ઇન્ટિરિયર હતું એ જોવા મળી રહ્યું છે. What is mobile number, કરું ક્યાં ડાયલ નંબર. પણ આ લાઇટ હાઉસ અમારા નિલેશભાઈએ એવું બનાવ્યું છે કે જ્યાં બહુ જ બધા પાવર છે અને તમે આ પાવર સાથે સુંદર મજાના ફોટોઝ ક્લિક કરી શકો. એકદમ રજવાડા જેવી ફિલિંગ આપી છે, સુંદર મજાનું પ્રાઇમ લોકેશન આપ્યું છે. છોકરીઓનું ડ્રીમ પેલેસ, બધા જ કપલ એના સુંદર મજાના પોઝ આપી અને ફોટોગ્રાફી કરાવી શકે છે. નમસ્કાર, હું છું એન્કર દિયા અને હું આવી ગઈ છું આજે લીલાપર ગામના એન્ટી સ્ટુડિયોમાં કે જે છેલ્લા પચીસ વર્ષ કરતા પણ વધારે તમને બધાને સુંદર મજાના ફોટોઝ ક્લિક કરીને આપી રહ્યો છે. અને લીલાપરમાં જે નવો સ્ટુડિયો, બે થી ત્રણ વર્ષથી તો આ સ્ટુડિયો કામ કરે જ છે, આપણે બધા જ એના પ્રાઇમ લોકેશન પર શૂટ કરી રહ્યા છીએ. પણ હવે લીલાપરનો નવો સ્ટુડિયો યાની કે એન્ટી સ્ટુડિયોમાં નવા નવા પ્રાઇમ લોકેશન નિલેશભાઈ સેટ કરીને આપ્યા છે, માત્ર ને માત્ર Morbi વાસીઓ માટે નહીં પણ તો ગુજરાતના બધા જ લોકો માટે. અમદાવાદનું, ગુજરાતનું સર્વપ્રથમ એવો સ્ટુડિયો કે જ્યાં તમને મળી રહ્યા છે પ્રાઇમ લોકેશન. તો ચલો બધાની સાથે આપણે અંદર જઈને જોઈએ કે આ પ્રાઇમ લોકેશન ખરેખર કેટલું સુપર બનાવ્યું છે. અને આ છે આ પ્રાઇમ લોકેશનનો એન્ટ્રન્સ. એ જ જોઈને તમને એવું થશે કે હું તો કાશ્મીરમાં પહોંચી ગઈ. એટલી સુંદર મજાની બધા જ પ્લાન્ટ્સની ગોઠવણી કરવામાં આવી છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા ચિલ્ડ્રન્સ માટેની અત્યારે ફોટોશૂટ ચાલતું હોય એવું મને લાગે છે, એના માટેની ગોઠવણી થઈ રહી છે. તો ચલો આ ફોટોશૂટની સાથે આપણે અંદર જઈ રહ્યા છીએ અને અંદરના લોકેશનની વિઝિટ કરવા જઈ રહ્યા છીએ. આ જે સુંદર મજાનું સેટઅપ છે કે જેનું નામ છે બ્લુ હેવન. જેવી રીતે બહારનું પ્રાઇમ લોકેશન તમે જોયું કાશ્મીર, એવી રીતે આ પ્રાઇમ લોકેશન જોશો તો તમને લાગશે કે ગુલમર્ગમાં આવી ગયા છો. જીએસ, બધા જ સુંદર મજાના ફ્લાવર્સનું ડેકોરેશન કરવામાં આવ્યું છે કે જ્યાં તમે તમારા વ્હાઇટ ડ્રેસિંગ સાથે જો ફોટોઝ ક્લિક કરો ને તો સુપર બેસ્ટ ફોટોઝ આવી શકે. અને ત્યાંથી જો આગળ વધીએ તો આ છે બ્રિટિશ બ્રિક વોલ. જીએસ, કે જ્યાં તમને એકદમ જૂનું અને બ્રિટિશ લોકોની જે સત્તા ટાઈમનું જે ઇન્ટિરિયર હતું એ જોવા મળી રહ્યું છે. બ્રિટિશ બ્રિક વોલની બાજુમાં, એક્ઝેક્ટ બાજુમાં છે ટેલિફોન બૂથ કે જ્યાં કોઈને જો એના ખાસ વ્યક્તિ સાથે વાત કરવી હોય તો કરી શકે છે. એવું કહેવાય what is mobile number, કરું ક્યાં ડાયલ નંબર. આ મોબાઈલને અહીંયા રાખીને હવે જો આપણે આગળ વધીએ તો આગળ સુંદર મજાનું આ સેટઅપ તમે જોશો કે એક બે ત્રણ બહુ જ બધા સેટઅપ એક જ જગ્યાએ જોવા મળે છે. અને આ સુંદર મજાનું જે સેટઅપ છે ને, આ જે બેન્ચ છે કે જ્યાં બેસીને મસ્ત મજાના ફોટોઝ લેવા હોય, ફોરેન સ્ટ્રીટની મજા લેવી હોય તો આને નામ આપ્યું છે અમેરિકન સ્ટ્રીટ. અમેરિકન સ્ટ્રીટમાં એક બહુ જ સરસ મજાનું પિક્ચર છે અને જેનું એક ખાસ એવું સોંગ છે સિલસિલા યે ચાહત કા.
સુંદર મજાની અમેરિકન સ્ટ્રીટમાં પણ દેશી દેશી રંગ લઈને આવ્યા છે અમારા નિલેશભાઈ. જી યસ ભાઈ, એન્ટી સ્ટુડિયો એટલે એકદમ ખાસ અને યુનિક આપતો સ્ટુડિયો છે. અને હવે આ બધા જ સેટઅપ પછી આપણે પહોંચીએ છીએ લાઇટ હાઉસમાં. અત્યાર સુધી લાઇટ હાઉસ એટલે બધાના મગજમાં એ જ હતું કે જ્યાંથી પાવરની સપ્લાય થાય, પણ આ લાઇટ હાઉસ અમારા નિલેશભાઈએ એવું બનાવ્યું છે કે જ્યાં બહુ જ બધા પાવર છે અને તમે આ પાવર સાથે સુંદર મજાના ફોટોઝ ક્લિક કરી શકો છો, જોઈ શકો છો. આગળ વધીએ છીએ બેલિનિયમ પેલેસમાં. અત્યાર સુધીના જેટલા બી લોકેશન જોયા એમાંનું પ્રાઇમ લોકેશન અને મારું ગમતું લોકેશન હોય તો બેલિનિયમ પેલેસ છે, જ્યાં એકદમ રજવાડા જેવી ફિલિંગ આપી છે, સુંદર મજાનું પ્રાઇમ લોકેશન આપ્યું છે. Millennium Palace, light house, American street, British brick wall અને બ્લુ હેવન પછી હવે આગળ વધીએ છીએ જે મારું બિલકુલ વિષય નથી, જે કરવું મને જરા પણ નહોતું ગમતું, યાની કે લાઇબ્રેરી, ક્લાસિક લાઇબ્રેરી, જ્યાં તમને વિદેશમાંથી મંગાવેલી અવનવી કિતાબો જોવા મળી રહી છે. આપણે આવી ગયા છીએ આગળના લોકેશન જોવા માટે. ઓએમજી, છોકરીઓનું ડ્રીમ પેલેસ, કે બધી જ છોકરીઓ વિચારતી હોય કે મારો બેડરૂમ એકદમ વ્હાઇટ હાઉસ જેવો હોવો જોઈએ, તો બિલકુલ આ એકદમ વ્હાઇટ હાઉસ જેવો બેડરૂમ બનાવવામાં આવ્યો છે અને જ્યાં સુંદર મજાના વીર ઝારાના મૂવીના ફોટોઝ ક્લિક કરી શકાય એવા ફોટોઝ છે અને કહી શકાય છોકરીઓ માટે, હા હા શું વાત છે, એકદમ સુંદર મજાનો વ્હાઇટ હાઉસનો ગેટઅપ આપવામાં આવ્યો છે. અને વ્હાઇટ હાઉસના વીર ઝારાના આ સેટઅપ પછી હવે આગળ વધીએ છીએ વેનેટેરિયન હાઉસ તરફ, જ્યાં એકદમ સુંદર મજાની વોલ બનાવવામાં આવી છે અને બધા જ કપલ એના સુંદર મજાના પોઝ આપી અને ફોટોગ્રાફી કરાવી શકે છે. હાલાકી મારી નથી થઈ એ વાત અલગ છે, પણ તમે બધા જ આવી અને તમારી જોડે, તમારા પાર્ટનર જોડે અહીંયા ફોટોઝ ક્લિક કરાવી લેશો. ત્યારબાદની જે આ વોલ દેખાય છે, આ વોલ છે એન્ટિક વોલ. એન્ટી સ્ટુડિયોમાં જો એન્ટિક વસ્તુ ના હોય તો એ એન્ટી સ્ટુડિયો ના કહેવાય. કેટલા બધા પ્રાઇમ લોકેશન તમને જોવા મળ્યા છે. તમે જોયા હશે કે નીચે પણ ગ્રાઉન્ડ ફ્લોર પર પણ અમેઝિંગ વાળા પ્રાઇમ લોકેશન હતા. ત્યારબાદ આપણે જ્યારે ઉપર પહોંચ્યા ફર્સ્ટ ફ્લોર પર, ત્યારે બી તમે જોયું વ્હાઇટ હાઉસ, ત્યારબાદ જોઈ વેનેટેરિયન વોલ અને એન્ટિક વોલ પછી હવે આગળ વધ્યા છીએ વ્હાઇટ રોમન હાઉસ તરફ. જી યસ, આ છે વ્હાઇટ રોમન હાઉસ કે તમે તમારા ઘરમાં, તમારા હોલમાં બિલકુલ આ ટાઈપનું ઇન્ટિરિયર આપી શકો છો અમારા નિલેશભાઈનો કોન્ટેક્ટ કરીને. એન્ટી સ્ટુડિયો તમને ગાઈડ કરશે કે કઈ ટાઈપની વોલ બનાવીને કઈ ટાઈપનું ઇન્ટિરિયર આપવું. આ બધું તો ફોટોગ્રાફી માટે છે. વ્હાઇટ હાઉસ પછી, વ્હાઇટ રોમન હાઉસ પછી હવે પહોંચીએ છીએ વિક્ટોરિયા સ્ટ્રીટ તરફ. નીચે હતી અમેરિકન સ્ટ્રીટ હતી, આ છે વિક્ટોરિયા સ્ટ્રીટ. ભાઈ કેટલા નામ છે, ક્યાં ક્યાંથી લાવે છે આટલા બધા નામ.
તો નેક્સ્ટ લોકેશન ઉપર જઈએ. નેક્સ્ટ લોકેશન છે બેલા હાઉસ. આ છે બેલા હાઉસ અને ત્યાં એક આટલા બધા લોકેશનમાં એક જગ્યાએ અમારા નિલેશભાઈએ ફોટોગ્રાફી માટે અને રેડી થવા માટેનો કોઈ મિરર આપ્યો હોય તો એ મારા બેલા હાઉસમાં છે. પેલાની રાણી, પેલાની પ્રિન્સેસ એની ફોટોગ્રાફી કરાવતી હશે તો આ ટાઈપનું ઇન્ટિરિયર હશે અને રેડી થતી હશે તો આ ટાઈપના મિરરમાં રેડી થતી હશે. હવે ત્યારબાદ જો આગળ વધીએ તો ફાઇનલ લોકેશન, યાની કે બોહો રિંગ. આ અમારું બોહો રિંગનું સેટઅપ છે. આર્ટિફિશિયલ પ્લાન્ટ્સ નહીં પણ ટ્રી, આર્ટિફિશિયલ ટ્રી ઊભું કરવામાં આવ્યું છે બોસ, અને એ પણ આર્ટિફિશિયલ ફ્લાવર સાથે કે જે લુક આપે છે એકદમ નવા ફ્લાવરનો, એકદમ હેલ્ધી ફ્લાવરનો. બધા જ સેટઅપ ઓલમોસ્ટ ડન થઈ ગયા છે. ફાઇનલ લુક તમારી સામે આવી ગયો છે અને આ હતું અમારું એન્ટી સ્ટુડિયોનું નવું પ્રાઇમ લોકેશન કે જ્યાં હાલાકી તમને બધાને ખબર હશે, અમારું એન્ટી સ્ટુડિયો એટલે જે બેબી ફોટોગ્રાફી માટે ફેમસ છે એવો સ્ટુડિયો તમારા માટે આવી ગયો છે. થોડા જ સમયમાં આ બધા જ પ્રાઇમ લોકેશન તમારા બધા જ માટે ઓપન કરી આપવામાં આવશે. જીએસભાઈ, માત્ર Morbi નહીં, માત્ર રાજકોટ નહીં, પરંતુ ગુજરાતના બધા જ લોકો અહીંયા આવી અને ફોટોગ્રાફી કરાવી શકે છે, શૂટ કરી શકે છે, પ્રી વેડિંગ શૂટ કરી શકે છે અને એકદમ બેસ્ટ મેમરી ક્લિક કરાવી શકે છે અમારા એન્ટી સ્ટુડિયો સાથે.